ધરમ કોરોડિયા આસિસ્ટન્ટ એન્જિનિયર સિવિલ અત્રેની કચેરી ખાતે તારીખ એક છ બે હજાર પચીસથી કામગીરી શરૂ કરવામાં આવી છે તેમાં હાલ અત્રેની કચેરી ખાતે રાજકોટ મોરબી જામનગર સુરેન્દ્રનગર દેવભૂમિ દ્વારકા જે જેવા જિલ્લાઓમાં આવેલ ટોટલ એટી થ્રી જેટલી મેજોરિટી માઇનસ સ્કીમનો સમાવેશ થાય છે અને તે તેમાં કેટલું પાણી આવે છે કેટલું પાણી જાય છે તેનો ડેટા અત્રે કલેક્ટ કરવામાં આવે છે રાજકોટ જિલ્લામાં ટોટલ સત્યાવીસ જેટલી મેજોરિન માઇનસ સ્કીમનો સમાવેશ થાય છે અત્રેની કચેરી હેઠળ આ સત્યાવીસ જેટલી સ્કીમોમાંથી હું વાત કરું આજે એક બે ત્રણ ન્યારી એક બે તેમજ ભાદર એક બે ડેમોમાં અનુક્રમે આજે એક ડેમ સિત્તેર ટકા જેટલો ભરાવા પામેલ છે આજે બે અને આજે દરવાજા હાલ ખુલ્લા છે ન્યારી એક ડેમ આશરે અઠ્ઠાવન ટકા જેટલો ભરવા પામેલ છે ન્યારી બે ડેમના પણ બે દરવાજા હાલ ખુલ્લા છે ભાદર એક ડેમ આશરે તેતાલીસ ટકા જેટલો ભરાવા પામેલ છે તેમજ ભાદર બે ડેમનો એક ગેટ અત્યારે હાલ ઓપન છે પાણીની ઓછી આવકમાં રાજકોટ જિલ્લામાં ગોંદલી અને વાચછપડી આ બે ડેમો એવા છે કે જેમાં ઓછી પાણીની આવક થવા પામે છે ગોંડલી ડેમ ફક્ત છ અને વાછપડી ફક્ત વીસ ટકા જેટલો ભરવા પામે છે જ્યારે વર્ષ વિચારવાળા વિસ્તારની એલર્ટ કરવામાં આવે છે શું થશે એલર્ટની દ્રષ્ટિએ કોઈ પણ સ્કીમ હોય મેજર સ્કીમ હોય કે માઇનસ સ્કીમ હોય કોઈ પણ ડેમ છે જે સિત્તેર જેટલો ભરવા પામે એટલે નીચાવાળા વિસ્તારોમાં તેમજ અન્ય લાગુ પડતી જગ્યાએ અમે એલર્ટ જાહેર કરી દઈએ છીએ તેમજ સિત્તેર ટકા તેમજ એસી ટકા ભરાય ત્યારે પણ એલર્ટ આપીએ છીએ નેવું ટકા સો ટકા ત્યારબાદ ઓવરફ્લો થવા પામે છે